તે સમયે તેમને આ જે રૂપિયા હતા તે એક થેલીમાં મૂક્યા હતા અને થેલી તૂટી જવાને કારણે અશોકભાઈના પૈસા મહાલક્ષ્મી સોસાયટીમાં પડી ગયા હતા ચાર લાખ જેટલી રકમ રસ્તા પર પડી જતા મુકાયા હતા અશોકભાઈના રસ્તા પર પડી ગયેલ પૈસા મુકેશભાઈ નામના વ્યક્તિ કે જે મહાલક્ષ્મી સોસાયટીમાં જ રહે છે તેમને મળ્યા હતા જે જગ્યા પર પૈસા પડ્યા હતા તે જગ્યાને નજીક રહેતા વ્યક્તિઓને મુકેશભાઈએ જણાવ્યું હતું કે કોઈ વ્યક્તિ પૈસા શોધવા આવે તો તેમને મારા ઘરે મોકલી દેજો

પૈસા પડી ગયા હતા તે અશોકભાઈને તેમના પરિવારજનોને જેમના પૈસા મળ્યા હતા અને પૈસા મૂળ માલિકને પરત કર્યા તેવા મુકેશભાઈને પોતાની ઓફિસ પર બોલાવ્યા હતા અને મુકેશભાઈના કામની સરાહના કરી હતી મિત્રો નમસ્તે મારા વિસ્તારની અંદર એક લાગણીભર્યો પ્રસંગ અને જ્યારે પૂરા ભારતની અંદર રામમય વાતાવરણ બન્યું છે આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે રામ એક દરેકના દિલની અંદર વસે છે આ ભાવના સાથે રામ રાજ્ય કેવું હોવું જોઈએ તો એ આવું હોવું જોઈએ મારા વિસ્તારમાં અશોકભાઈ જીવરાજભાઈ મુંજાણી કે જેઓ પોતે મકાન લેવા માટે પોતાના ધર્મ પત્નીના ઘરેણા ઉતારીને એક જ્વેલર્સની અંદર વેચવા જાય છે આ ચાર લાખ રૂપિયા અને સમથિંગ રકમ એના હાથમાં આવે છે પૈસા એ બંને જોડે હતા ને પડી ગયા અને એવા જ સમયે મુકેશભાઈ તળાવિયા જેઓ પ્રમુખ સાયા સોસાયટીમાં રહે છે એ પણ ભાડાના મકાનમાં એને આ પૈસા મળ્યા છે આ પૈસા મળતા સાથે જ એને આજુબાજુ દુકાનમાં જાણ કરી ભાઈ કોઈની કાંઈ વસ્તુ પડી હોય તો મારા પાસે આપજો ને ફોન નંબર તુરંત જ અશોકભાઈ વિસ્તારમાં પાછા પૈસા ગોતવા જાય છે ને દુકાનવાળાએ મુકેશભાઈનો નંબર આપ્યો અને આ મિલન થયું છે મિત્રો આ એક સદભાવના પ્રેમ કરુણા તંદુરસ્ત સમાજની નિશાની રામ દરેકના દિલમાં વસી રહ્યો છે અને જે બેને સંગીતાબેન સંગીતાબેન બેને ઘરેણાં વેચવા માટે જ્યારે ગયા એમની આંસુ આંખ ઉપર આંસુ જુઓ તમે કે એ કેટલા આશીર્વાદ આપે છે એક મહિલાઓને એમના ઘરેણાં પ્રત્યે ખૂબ સદભાવ લાગણી હોય છે અને ઘરેણા જ્યારે વેચવા જતા હોય છે ત્યારે એને કઠણ હોય છે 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 પરંતુ પોતાને મકાન લેવું આવો પ્રસંગ બન્યો આ એક પારિવારિક ની ભાવનાઓ છે સમાજમાં રામરાજ ત્યારે જ આવશે જયારે આવા કિસ્સાઓ બનતા રહે છે કોઈ કોઈનું લઈને પ્રેમ સદભાવના કરુણા જ્યાં દરેક માનવ સમાજ દરેક જાતિ દરેક સંપ્રદાયના સન્માન હોય હું હૃદયપૂર્વક અશ મુકેશભાઈના આ મુકેશભાઈ કહે આ મુકેશભાઈના આ પ્રવૃત્તિને મંદન કરું છું યુવાનોને પણ એક મેસેજ આપું છું કે મહેનત અને આપણા હકનું મળે એ જ શ્રેષ્ઠ છે કોઈના ઝડપવાથી કે કોઈનું પડાવવાથી ક્યારેય પ્રાપ્ત થતું નથી ચાર લાખ રેવી રોકડ રકમ જ્યારે મુકેશભાઈના હાથમાં આવે છે ત્યારે આજે એ દંપતિને આપે છે અને એ દંપતી રાજીહર્ષના આંસુથી એમને આશીર્વાદ આપે આ લાગણી ભીના પ્રસંગની અંદર હું દરેક દંપતીને હું વંદન કરું છું અને એમના જીવનની અંદર ખૂબ સારું ભગવાન કરશે અને ભગવાનને હું પ્રાર્થના કરું છું કે આ એક માનવતાવાદી જીવન પદ્ધતિ દરેક સમાજ દરેક ખૂણે સુધી પહોંચે એ જ અભ્યર્થના કરી રહ્યું છે મારું નામ અશોકભાઈ જીવરાજભાઈ મુંદાણી હું રહું છું પ્રમુખ જાઈ એમાં હવે તે દિવસે એવું બનેલું કે હું એક મારા મિત્રની દુકાનેથી પૈસાની મારે થોડી જરૂર હતી એટલે લઈને આવતો હતો ખેલીની અંદર ટોટલ ચાર લાખ મેં પોતેર હજાર રૂપિયા હતા પણ ગાડીની આગળ મેં ખેલી ટીંગાળી હતી પણ બમ્ફ આવ્યો જરી એટલે ખબર ન રહી પણ એમાંથી નીચેથી ખેલી તૂટી ગઈ અને એમાંથી ચાર લાખ રૂપિયા મહાલક્ષ્મી સોસાયટીની અંદર પડી ગયા પણ હું ઘરે જેવો કોઈ ગયો એટલે તરત મને ખ્યાલ આવ્યો પણ તરત હું પાછો વળેલો પણ ખ્યાલ ન રહ્યો પણ ગોતતા ગોતતા પછી મેં મહાલક્ષ્મી સોસાયટી ની અંદર કેમેરા હતા એ બધું જોતા હતા કે જે સ્થળ ઉપર મેં પહોંચ્યા ત્યાં અમે પૂછ્યું કે ભાઈ એટલામાં ક્યાંય કેમેરા છે અમારે આ એક બનાવ બની ગયો છે પૈસા પડી ગયા છે એટલે અમે ગોતીએ છીએ તો ત્યાં એક બેન હતા એને કીધું કે ભાઈ આ એક ભાઈને જોયા હતા અને એ ભાઈ આ બસો આઠ નંબરમાં રહે છે તો એને જોયા છે એને કીધું છે કે જે કોઈ ના હોય તે પ્રૂફ દે અને લઈ જાય આપણે પૈસા જોતા નથી જેના હોય તેને આપણે આપી દેવાના છે તો એ મુકેશભાઈ છે તેઓ એમના ઘરે ગયા અમે અને તેઓને અમને પૂરેપૂરા પૈસા અમને પરત આપ્યા અને એનો અમે ફૂલ જેમ કે એમ એનો ઉપકાર માનીએ છીએ નગર આ સમયની અંદર પૈસા પડી જાય અને જડ્યા હોય તો પાંચ હોય તો અત્યારે આ સમયની અંદર કોઈ પાછા આપેલું નથી એની બદલે ચાર લાખ રૂપિયા એને આપણને

તો એ કે આપણે આ મકાન છે એનો આપણે ખંડ કરીને આપણે બે ભાઈનું છે તો એક તારે મકાન થઈ જાય અને મારે થઈ જાય એટલા માટે મારે થોડું ભાઈ મિત્રની દુકાન હતી તો એને કીધું કે મારી પાસે પડ્યા છે તો તું લઈ જા તો હું ત્યાંથી લઈ અને આવતો તો એ મકાન લેવું તો ને એના માટે એ સમ ઓકે અને જેના હોય એના લઈ જાય એવું કે હું કઈ નીકળી ગયો ત્યાંથી આથી ને આઠ નંબરમાં મેં કીધું હું રહું છું એમ પછી

એવી રીતે અમે પૈસા પછી એને પરત પાછા આપી દીધા ચાર લાખ રૂપિયા હતા મુકેશભાઈ પોપટભાઈ તળાવિયા અને મને મારી ફેક્ટરી હું બપોરે દોઢ થી બેના ના ગાળામાં જતો હતો તો રસ્તામાં પૈસા પડેલા સોસાયટીની શેરીમાં અને નીચે પડ્યા એટલે આઠ બંડલ એમનું ભાળી ગયું એટલે મેં કીધું ખોટા છે સાસા પહેલા એક બંડલ લઈને તપાસ કરી પછી મેં જોયું કે આ સાસા છે છે પછી બધા બંડલ લઈ લીધા નરેશ સિમરણ મહાદેવ ન્યૂઝ સુરત